ડભોઈ તાલુકાના કરનેટ વારી ગૃહપાણી પુરવઠાની લાઈન ઝવેરપુરા ગામ થઈને ડભોઈ તરફ પાણી પૂરું પાડે છે, જે લાઈન ઝવેરપુરા ગામમાં કેટલા વખતથી લીકેજ હોવાને કારણે પાણી વેડફાઈ રહ્યું છે અને ગામમાં આવવા જવા માટે વાહન લઈને જવા માટે તેમજ પગપાળા જવા માટે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો વહેલી તકે નગરપાલિકા પાઇપલાઇન લીકેજ છે તેને રિપેર કરે તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. ડભોઈ તાલુકાના કરનેટ ગામે ડભોઈ નગરમાં પીવા લાયક પાણી પૂરું પાડવા માટે વાડી ગૃહ બનાવવામાં આવ્યું છે અને આ વારી ગૃહ પાઇપલાઇનનો ઝવેરપુરા, બોરિયાદ અને ડભોઈ પહોંચે છે અને પીવાનું પાણી પૂરું પાડે છે. ત્યારે ઝવેરપુરા ગામમાં ઘણા સમયથી પાઇપલાઇન લીકેજ હોવાને કારણે ગામમાં પાણી વેડફાઈ રહ્યું છે અને તેની સાથે સાથે ગામમાં કાદવ, કીચડ અને ઊંડા ખાડા પડી ગયા હોય અને પાણી ભરેલા રહે છે, જેથી કરીને વાહન વ્યવહાર અવર જવર કરવામાં લોકોને તકલીફ પડી રહી છે. ગામજનોની માંગ ઉઠવા પામી છે કે નગરપાલિકા વહેલી તકે રિપેર કરે અને પીવાના પાણી વેડફાઈ રહ્યું છે તે બચાવે તેવી જાગૃત નાગરિકોને માંગ છે. Reporter Fazal Razak Khatri, GPK news.
Dabhoi તાલુકાના કરનેટ ગામના ઝવેરપુરા પેટા ફળિયામાં અ, ડભોઈ સુધરીને પાણી પૂરું પાડે છે. જે ઝવેરપુરાની અંદર પાણી મળે છે એ ડભોઈની અંદરથી ઝવેરપુરાની અંદર સ્ટેન્ડથી અ, પ્રવેશતા વળાંક કને જ આ એક અ, નાનું કનેક્શન આપવામાં આવેલું છે એકનું અને એ.